નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના મોટી અરલ ગ્રામ્ય વિસ્તારમાં આઇકોન કંપનીની પવનચક્કી આવેલી છે, જે પવનચક્કીને લઈ જવા માટે રસ્તામાં આવતા વૃક્ષો જેમ કે ખેર, બેરડી, કુંદેર તેમજ ગાંગડી વગેરેના વૃક્ષોને કાપવામાં આવે છે તેવું મોટી અરલના જાગૃત યુવાન ભરતસિંહ સોઢા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમજ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો કંપનીનો વિરોધ કરવામાં આવે તો પોલીસ પ્રોટેક્શન માંગી ગ્રામજનોને ધાક ધમકી આપવામાં આવે છે તેવા આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. વન પર્યાવરણ ગુજરાત રાજ્ય ગાંધીનગરના પરિપત્ર મુજબ ખેરને કાપવો તે ગેરકાયદેસર છે તેમજ ગુનો બને છે. તેમ છતાં જો આવા વૃક્ષોને કાપવામાં આવે તો તે કેટલી હદે યોગ્ય ગણાય તેવા પ્રશ્ન લોકચર્ચાનો વિષય બન્યો છે. તેમજ ગ્રામજનો દ્વારા આ નખત્રાણા પ્રાંત અધિકારીને તેમજ પીઆઈ સાહેબને તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. તેમ છતાં હજુ સુધી કોઈ નિકાલ આવેલ નથી. જો વહેલી તકે કોઈ નિકાલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ભુજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
મોટી અરલ, તાલુકો નખત્રાણા, કચ્છ. મોટી અરલ સીમમાં પવન ચક્કીવાળા દ્વારા આ મીઠો ઝાડ ખેર છે, લિયાર છે, બુંદી કહેવાય છે એને. જોઈ લ્યો, મીઠા ઝાડવાને કાપે છે. ગુગર છે, એનો નાશ કરે છે. ગુગર માણસો વાવે છે ત્યારે આ પવન ચક્કીવાળા એના મતલબ સારું જંગલને ખેદાન મેદાન કરી નાખે છે, મીઠો ઝાડવો કાપે છે. તો આની જવાબદારી કેની? તો મહેરબાની કરી તમારે રસ્તો ગમે ત્યાંથી કાઢવો, મીઠા ઝાડવાને બચાવો, તમારા મતલબ સારું આમ ન કરો. મીઠો ઝાડવો કાપવો એ આપણો ગુનો બને છે. આપણે જ્યારે આપણાથી વાવાય નહીં તો એને કાઢી તો ન શકીએ.